હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામાયિક પરીક્ષા 2024નું ધો.12 વિષય મનોવિજ્ઞાનનું 3 કલાકનું જે 100 ગુણનું પેપર નવા માળખા પ્રમાણે છે, તો એ નવા માળખા પ્રમાણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આગળ હજી દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી ચેનલ થાય. બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, જેથી અમે આવા વિડીયો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. વિભાગે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. દરેકના 1 ગુણ, એવા 20 પ્રશ્નો 20 ગુણ. એટલે જો મિત્રો, હોશિયારની અહીંયા જ લોસ જવાનો છે ખાસ, એટલે બરાબર સમજો. બાહ્ય જગતનું નિરીક્ષણ કેટલા ભાગોમાં વહેંચાય છે? 3. ધ્યાન, સંવેદન, પ્રત્યક્ષીકરણ. ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? રસ. શ્રવણ સંવેદન માટે જવાબદાર કોષો કયા છે? સૂક્ષ્મ વાળકોષો. ત્યાર પછી દ્વિનેત્રીય વિષમતા એટલે શું? તો બંને આંખોના નેત્રપટ પર જુદી જુદી પ્રતિમા પડવી તે. થોર્નડાઇકે ભૂલ ભૂલમણીના પ્રયોગો કોના પર કર્યા હતા? તો કે બિલાડી ઉપર. થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયત્ને શિક્ષણ મળ્યું હતું? 24. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની એવી પણ કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી આવી રીતે અમારે પેપર સેટ તૈયારી માટે જોતો હોય તો મળશે સોલ્યુશન સાથેનો? તો હા ભાઈ, એ મળશે. ક્યાંથી મળશે? તો જુઓ, તમે જોઈ શકો છો, ધો.12 આર્ટ્સ પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન 2024. ગુજરાતી, ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇંગ્લિશ, મનોવિજ્ઞાન, હિન્દી અને સંસ્કૃત તમારે અલગથી લેવાના રહેશે, એ બી છે, બરાબર. 30થી પણ વધારે પ્રશ્નપત્રો નવા માળખા મુજબ. આ સિવાય ક્યાંથી મળશે? અચ્છા, Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો. આ સિવાય તમારે સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો કે PDF જોતી એ પણ મળશે અને સંપૂર્ણ અભ્યાસક્રમ પૂરો થઈ જાય એટલે વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટની PDF એના વિડીયો બી મળશે, બરાબર. પ્રથમ પરીક્ષાના પેપર શીટ બી મળશે. ચલો, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ OTP કરો. તમારા 4 આંકડાનો OTP આવ્યો, નાખશો એટલે પેડ કોર્સ આ પેજ ખુલેમાં પેડ કોર્સમાં તમારા 12મા ધોરણમાં જઈને પેડ પ્લાન મેળવી લેશો. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. ઓકે, તો ગુજરાતી, ઇકોનોમિક્સ સરસ મજાના વિડીયો છે તમારા, તમે જોઈ શકશો. ક્લિયર? ચાલો આગળ વધીએ.
આસપાસના પર્યાવરણ સાથે, હા, જો મિત્રો કોઈ જવાબમાં કદાચ ભૂલ રહી ગઈ હોય, ક્ષતિ થઈ ગઈ હોય, બરાબર, ઉતાવળમાં એબીસીડીમાં, તો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી કરીને આપણે ભૂલ સુધારી શકીએ. આસપાસના પર્યાવરણ સાથે કામ પાડવા માટે પ્રાણી કે વ્યક્તિએ શું મેળવવું જરૂરી છે? શિક્ષણ. અનુભવ અને મહાવરાને કારણે વર્તમાનમાં થતા સાપેક્ષ કાયમિક પરિવર્તનને શું કહેવાય? શિક્ષણ. પ્રતિભા સંપન્ન બાળકનો બુદ્ધિઆંક કેટલો હોય છે? 130થી વધુ. કેટલી બુદ્ધિ ક્ષમતા ધરાવનાર વ્યક્તિનો સમાવેશ સામાન્ય કક્ષામાં થાય છે? 90થી 109. માનસિક વય ગણતી વખતે કસોટીના દરેક સાચા ઉત્તર દીઠ કેટલા માસની માનસિક વય ગણવામાં આવે છે? 2. કયા મનોવૈજ્ઞાનિકે રચેલી અશાબ્દિક બુદ્ધિ કસોટી વિખ્યાત છે? રેવન. ખોરાક સાથે સહજ રીતે જોડાયેલી લાળ ટપકવાની પ્રતિક્રિયા ઘંટડી અને ખોરાકની વારંવાર રજૂઆતને કારણે ખોરાકની ગેરહાજરીમાં ઘંટડી સાથે જોડાય તે શાસ્ત્રીય અભિસંધાન. કોના મત મુજબ પૂર્વગ્રહ એટલે હંમેશા આવેગાત્મક હોય તેવું મનોવલણ કે જે પૂરતા પુરાવા કે પૂરતા અનુભવ મળે તે પહેલા સંપાદિત થઈ જાય છે? બી કુપ્પુસ્વામી. સામાજિક રીત રિવાજો, મૂલ્યો, રહેણી કરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા એટલે શું? સામાજિકરણ. મનોવલણો જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે? સંપાદિત. માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? ધ્યાન અને યોગ. કયા પ્રકારના મનોભારની સ્થિતિમાં વ્યક્તિનું પ્રત્યક્ષીકરણ મર્યાદિત બને છે? તીવ્ર. વ્યક્તિમાં રહેલી આવડતને કયા પ્રકારનું સંસાધન કહેવાય? વ્યક્તિગત સંસાધન. કોના મત મુજબ માનસિક સ્વાસ્થ્ય એટલે તંદુરસ્ત વ્યક્તિત્વ વિકાસ અને માનસિક રોગના હુમલાથી બચવા માટેનો વ્યવસ્થિત વૈજ્ઞાનિક પ્રયત્ન? જેસી કોલમેન. ચલો, વિભાગ બી એસક્યુ શોર્ટ ક્વેશ્ચન 10 ગુણના આપને પૂછાશે, દરેકનો 1 ગુણ. કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? બરાબર, જો પાછળના ભાગે કડવો સ્વાદ પારખી શકાય છે. આપણે એટલું જ લખવાનું છે. સંગઠનમાં સમીપતા એટલે શું? તો સ્થળ અને સમયની દ્રષ્ટિએ જે બે ઉદ્દીપકો એકબીજાની નજીક હોય તે સંગઠિત થઈને ચોક્કસ આકાર કે એકમ બનાવે છે તેને સમીપતા કહે છે. આહા અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલ છે? આહા અનુભવ આંતરસૂઝ શિક્ષણ સાથે સંકળાયેલ છે. કારક અભિસંધાનમાં વિલોપનની ક્રિયા ક્યારે જોવા મળે છે? તો કારક અનુસંધાન એ ઘણા લોકો તેમને જાતની સમસ્યા સામે પ્રેરણા આપી શકતી નથી, તેથી આ વિષયમાં કારક અનુસંધાન નકારાત્મક વલણ ધરાવે છે. ગિલફર્ડે દર્શાવેલ સિદ્ધાંતને કયા સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે? તો આપણે એટલું લખશું, ત્રિપરિમાણીય સિદ્ધાંત. બુદ્ધિ આંકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? બુદ્ધિ લબ્ધિના નામથી. શિક્ષણનું પુનર્ગઠન એટલે શું? શિક્ષણનું પુનર્ગઠન એટલે પૂર્વગ્રહો નાબૂદ કરવા માટે હેતુપૂર્વક શિક્ષણ તથા શિક્ષણની રીતમાં પરિવર્તન કરવામાં આવે તો શિક્ષણના નવા પુનર્ગઠનથી બાળકોમાં પૂર્વગ્રહો જન્મતા રોકી શકાય છે.
મનોવલણ ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો, કુટુંબ અને સામાજિકરણ. માનસિક સ્વાસ્થ્ય એટલે શું? માનસિક સ્વાસ્થ્ય એટલે સ્વસ્થ વ્યક્તિત્વનો વિકાસ, જે વૈજ્ઞાનિક રીતે કોઈપણ પ્રકારના મનોવૈજ્ઞાનિક અથવા માનસિક વિકાર સામે લડવાનો પ્રયાસ કરશે. એટલું જ લખવાનું છે. લેજારસે મૂલ્યાંકનને કયા બે તબક્કામાં વર્ગીકૃત કર્યા છે? પ્રાથમિક મૂલ્યાંકન અને દ્વિતીયક મૂલ્યાંકન. વિભાગ સી 2 ગુણના પ્રશ્નો છે મિત્રો. 17માંથી તમારે કોઈ પણ 13 પ્રશ્નો લખવાના છે. કેટલું સરસ કામ થઈ ગયું હે ને? સંવેદનના પ્રકારો કેટલા છે? કયા કયા? 5. દ્રષ્ટિ સંવેદ, શ્રવણ સંવેદના, ગંધ સંવેદના, સ્વાદ સંવેદના અને સ્પર્શ સંવેદના. સંવેદકોને કયા 3 વર્ગોમાં વહેંચવામાં આવે છે? જો આનો જવાબ તમારે મને કમેન્ટ કરવાનો છે, એટલે અમને ખબર પડે ને તમે કેટલું વ્યવસ્થિત નિરાતે નિહાળો છો. તમે ગોતવું પડશે ને ભાઈ, થોડું પ્રેક્ટિસ કરવું પડે. સંવેદન એટલે શું? ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ એટલે શું? વિધાયક પ્રબલન એટલે શું? ઉદ્દીપક ભેદબોધન સમજાવો. જો વિડીયો પોસ્ટ કરતું જવાનું, લખતું જવાનું. કારક અભિસંધાનમાં પ્રાણી ઉદ્દીપક ભેદબોધનની ક્રિયા ક્યારે શીખી શકે છે? બુદ્ધિનો શાબ્દિક અર્થ જણાવો. અનુભવજન્ય બુદ્ધિ વિશે સમજૂતી આપો. બુદ્ધિને બીજા કયા કયા શબ્દોથી ઓળખવામાં આવે છે? મનોવલણના સ્વરૂપના કોઈપણ 4 મુદ્દાઓ દર્શાવો. મનોવલણ પરિવર્તનમાં અવરોધક પરિબળ તરીકે પ્રબળતા એટલે શું? સમૂહ માધ્યમ એટલે શું? મનોભારના સ્વરૂપના 4 મુદ્દાઓ જણાવો. મનોભારકોના મુખ્ય પ્રકારો જણાવો. હતાશાની વ્યાખ્યા આપો અને સંઘર્ષના પ્રકારો જાતે તમારે લખવાનું થશે. વિભાગ ડી 12માંથી કોઈ પણ 8 પ્રશ્નો, દરેકના 3 ગુણ. વ્યૂહાત્મક આકૃતિ એટલે શું? સમજૂતી આપો. જો તમે મિત્રો વિડીયો પોઝ કરીને આરામથી લખી શકશો. કેન્દ્રીકરણનો અર્થ આપી સમજાવો. પ્રશિષ્ટ અભિસંધાનમાં ઉદ્દીપકનું ભેદબોધન એટલે શું? કોહલરે ચિમ્પાન્જી પર કરેલ ખોખાવાળો પ્રયોગ વર્ણવો. વેક્સલરની પુખ્ત વયની વ્યક્તિઓ માટેની કસોટી વિશે સંક્ષિપ્ત માહિતી આપો. પ્રતિભા સંપન્ન વ્યક્તિને ઓળખવાની માહિતી મેળવવા કઈ પદ્ધતિઓ પ્રચલિત છે? મનોવલણો જૂથ વ્યાપી હોય છે સમજાવો. જો ભાઈ આપણે દરેક વિષયના આશરે 4 થી 5 પેપર તૈયાર કર્યા છે, એમાં બીજા પેપરોમાંના જવાબ છે. પૂર્વગ્રહ ઘટાડવાની રીત તરીકે બોધાત્મક હસ્તક્ષેપ સમજાવો. પૂર્વગ્રહ ઘટાડવાના સંચાર માધ્યમનું મહત્વ સમજાવો. મનોશારીરિક રોગ તરીકે દમ સમજાવો. માનસિક સ્વાસ્થ્યનું સ્વરૂપ સમજાવો. વિડીયો પોઝ કરીને લખી નાખવાનું. હકારાત્મક અભિગમનો અર્થ સમજાવો. બધાના સ્વાધ્યાય પણ છે મિત્રો. વિભાગી વિસ્તારપૂર્વક લખો. 6 માંથી કોઈ પણ 4, 20 ગુણ. પ્રત્યક્ષીકરણના સંગઠનના નિયમો સમજાવો. બરાબર? તો 4 નિયમો પ્રકાર: સમાનતા, સમીપતા, સમાવેશકતા, પૂરકતા. શ્રવણ સંવેદન વિશે સમજ આપો. બરાબર? આગળ પાવલોવે કરેલો શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ વર્ણવો. બરાબર, તો આ પાવલોવે કરેલો પ્રયોગ છે. ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત સમજાવો. પ્રસ્તાવના, ભાષાકીય બુદ્ધિ, તાર્કિક ગાણિતિક બુદ્ધિ, અવકાશીય બુદ્ધિ, દૈહિક શરીર ગતિલક્ષી બુદ્ધિ, આંતરવ્યક્તિક બુદ્ધિ, સાંગીતિક બુદ્ધિ, વ્યક્તિ અંતર્ગત બુદ્ધિ. બરાબર. ચલો, પૂર્વગ્રહ ઘટાડવાની રીતો જણાવી, ગમે તે બે રીતો સવિસ્તૃત સમજાવો. 65મું લઈએ, માનસિક સ્વાસ્થ્ય સુધારણાના ઉપાયો સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સરસ મજાનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. બરાબર, તો આવા તમારે સંપૂર્ણ સોલ્યુશન દ્વિતીય પરીક્ષા માટેના જોતા હોય, પ્રથમ પરીક્ષા માટેના જોવાતા હોય કે અસાઇનમેન્ટ જોતા હોય વાર્ષિક પરીક્ષા માટે ધ્યાનમાં રાખીને, તો આ બધું જ આપણી એપ્લિકેશનમાં તમને મેં કીધું ને, જો અહીંથી બધું જ મળી જવાનું છે. ક્લિયર? તો પેડ કોર્સમાં જઈને વહેલી તકે મેળવી લો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. બરાબર, તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો અને બધા જ વિદ્યાર્થી મિત્રોની 100માંથી મહત્તમ માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.